આપણા દેશરણીય વડાપ્રધાન સાહેબ અને તમામ નેતૃત્વમાં તમામ નેતૃત્વનો મારી જે લોકસભા સીટ પર પસંદગી કરી છે એ બદલ એમનો બધાનો હું આભાર માનું છું આપણા શાહ સાહેબ ની આગેવાની માં કાશ્મીર માંથી જે ત્રણસો સિત્તેર ની કલમ દૂર થઈ છે એમના ઉમેદવાર તરીકે તમારી દીકરી તરીકે હું આજે આપની સમક્ષ આશીર્વાદ લેવા માટે આવી છું આ આપણા રાષ્ટ્રની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે અને મોદી સાહેબ દ્વારા જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસને આગળ લઈ જવા માટે મોદી સાહેબને ફરી દેશના ત્રીજા વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે હું તો માત્ર એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે ઉપસ્થિત છું અને મારે તમારા બધાના આશીર્વાદ લેવા છે ફોર્મ ભરવા જવું છે પરંતુ અહીંયા બેઠેલા દરેક દરેક વ્યક્તિના આશીર્વાદ અને શુભેચ્છા લઈને મારે ફોર્મ ભરવા જવું છે અને

દસ લાખ સહાય મળે છે અને આપણા આપણા પરિવાર બીમાર વ્યક્તિ બહુ સારી છે અને મારે તો છત્રીસે છત્રીસ કોમ ના સમાજ ને સાથે લઈને ચાલવાનું છે મોદી સાહેબ જે મંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ બધા સમાજ સાથે લઈને બધાનો વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે

આપણો બનાસ બેસ્ટ બનાસકાંઠા બને એના માટે ના મારે અનેક આયોજનો પ્રયોજનો વિઝન છે મારે આપણી બનાસની ધરતી પર કેન્દ્ર સરકાર અંતર્ગતના એવા પ્રોજેક્ટો લાવવા છે કે સેમીકન્ડક્ટરનો પ્રોજેક્ટ હોય કે ગ્રીન હાઇડ્રોજનનો પ્રોજેક્ટ હોય ગ્રીન હાઇડ્રોજન એ પેટ્રોલ અને ડીઝલનું સ્થાન લેશે જેથી આપણા બનાસના યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બનશે આપણા દીકરા દીકરીઓ જે ભણીને તૈયાર થઈ રહ્યા છે એની એ યુવાનોની અંદર એક કોમ્પિટિટિવ એક્ઝામનો માહોલ ઊભો થાય આપણા યુવાનો સ્કિલ તરફ વધારે આગળ વધે અને સ્પીપા જેવા સેન્ટરો સરદાર પટેલ ઇન્સ્ટિટ્યુટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન જેવા સેન્ટરો આપણી બનાસની ધરતી ઉપર આવે એ માટે હું જરૂરથી મહેનત કરીશ જેથી આપણા દીકરા દીકરીઓની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને અને મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા બનાસકાંઠાના સર્વે આગેવાનોના મહેનતથી થી આપણા બનાસ ધરતી પર નર્મદાના નીર આવ્યા છે અને અનેક તળાવો અને ચેકડેમો ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને આ યોજનાનું કામ વહેલામાં વહેલી તકે પૂરી થાય પૂરું થાય એ માટે હું જરૂરથી મહેનત કરીશ અને હું તમારી દીકરી તરીકે આજે આશીર્વાદ લેવા માટે આવી છું અને તમારો કોઈ પણ કામ હશે પ્રશ્નો હશે વ્યક્તિગત સામાજિક આપના આશીર્વાદથી જીત્યા બાદ તમારા પડખે એક દીકરી તરીકે હું જરૂરથી ઊભી રહીશ અને સામા પક્ષે તમે જુઓ છો સામા પક્ષે રોજે રોજ અને નાટકો ચાલી રહ્યા છે મારે એની સામે મારે તો સીધી સરળ રીતે પ્રજાના કામ કરવા છે પ્રજાનું કલ્યાણ થાય એવા કામ કરવા છે દરેક દરેક વ્યક્તિનું ભલું થાય બનાસના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય એ પ્રકારના મારે બનાસના વિકાસના કામો કરવા છે આપને ગૌરવ થાય એવા મારે કામો કરવા છે માટે મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ મારી સાથે રહેજો આ તમારી દીકરીને તમારે સાચવવાની છે અને દીકરીને જીતાડવાની જવાબદારી તમારી બધાની છે આપણે બધાએ સાથે મળી અને બનાસમાં એક કમળ ખીલવાનું છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની બહુ મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતથી જ ચૂંટણી લડાતી હોય છે અને ભૂથ ઉપરના જે કાર્યકર્તાઓની જે મહેનત પરિશ્રમ અને પરસેવો છે એને હું ક્યારેય પણ નહીં બોલું અને આપણા જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ગર્મટ કાર્યકર્તાઓની જે મહેનત છે અને 36 અને 36 કોમના સમાજ જે હોશિયાર અને 36 અને 36 કોમનો સમજુ સમાજ છે એમના ઉપર મને પૂરો પૂરો ભરોસો છે કે આપણા દેશને વધારે મજબૂત બનાવવા માટે અને મજબૂત પાર્ટી ભારતીય જનતા પાર્ટીની સરકાર આપણા દેશમાં બને એ માટે આ પ્રજા અને કાર્યકર્તાઓ જરૂરથી બનાવશેથી પણ એક કમાલ મોદી સાહેબને જરૂરથી અર્પણ કરશે

એ આપણા બનાસ સરહદી જિલ્લાને વધારે મજબૂત બનાવી શકે છે અને તમે વોટ આપશો ને એ ડાયરેક્ટ મોદી સાહેબને મળે છે તમારો વોટ ડાયરેક્ટ વિકાસને મળે છે અને તમારો એક વોટથી માત્ર બનાસ નહીં પરંતુ આખો દેશ વધારે તાકાતવાર અને મજબૂત બની શકે છે મારે આપ સૌને કહેવું છે કે આપણે જે ઘરે ઘરે રામ ધૂન બોલાવી હતી એ શ્રી રામ ભગવાનને યાદ કરી અને આપણે કમાલનું બટન દબાવવાનું છે અને તમે જ્યારે અયોધ્યા જાઓ રામ રામલલ્લાના દર્શન કરવા એટલે ભગવાન રામ પર તમને જોઈને રાજી થાય એ રીતે શ્રી રામ નું નું નામ લઈ અને આપણે બટન દબાવવાનું છે છે મારી આપ સૌને નમ્ર વિનંતી કે વિકસિત સશક્ત આત્મનિર્ભર હરિયાણા બનાસ માટે આપણા યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને એ માટે સાતમી મે ના રોજ ભારતીય જનતા પાર્ટી તરફથી મતદાન કરી નું બટન દબાવી અને આપણા વિસ્તારવતી આપણે મોદી સાહેબ